તો આજ સભી લોગ, કાકા, મામા, ફુવા, ફોઈ, બધાના છોકરા અહીંયા ભેગા થયા છે અને પાણીપુરીનો પ્રોગ્રામ હતો, ઢોકલાનો બી પ્રોગ્રામ હતો, પણ ઢોકલા ફટાફટ ચાવ થઈ ગયા છે. પાણીપુરી ખાધી, મજા આવી. અને તમે જોશો હમણાં કે બહાર હજી પ્રોગ્રામ ચાલુ છે પાણીપુરીનો.
જો.
ઓરિજિનલી પેલા પાણીપુરી વાળા જે કરતા હોય આમ પાંચ આંગળા છૂટા અને પછી આમ અને આમ પેલી લહરી વારી લૂછેલી હોય ને એવા હાથ.
અને મારે કેવી રીતે પાણી લેવાનું?
ઘણા બધા ટાઈમે આ લોકો ભેગા થયા છે, કારણ કે બધા પોતપોતાના ઘરે સાસરે હોય એટલે મેળ પડે નહીં. તો ઘણા બધા ટાઈમ પછી આ લોકો ભેગા થયા છે, એટલે ભેગા થઈને ખાશે સરસ અને વાતો બી કરશે બહુ સરસ. બીજું કંઈ કહેવું નથી, તમે સમજી ગયા હશો. ચાલો, જય શ્રી કૃષ્ણ.
એ બા.
મસાલો છુંદાઈ રહ્યો છે અને પાણીપુરીનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે.
અનહાઇજીનિક પાણીપુરી, હા બાપા.
છાસ પૂરી.
આમાં જ સ્વાદ આવે, કેમિકલ એક્સ.
સારું લાગે તોય ખાઈ લેજો ને મોડું લાગે તોય ખાઈ લેજો, બોલતા જ નહીં કશું, ખાવા માંડો.
આ તો જેટલું મોડું થશે ને એટલી પાણીપુરી સારી ભાવશે.
ચમચો લેવા જવાની આળસ
જો તો ખરા આ બધું.
અરે આમ આમ લેવાનું, જો હું આપું.
કાળો નેપકિન લઈ આય.
હા.
એ આમ લટકાવે, ઘડી ઘડી હાથ લૂછે.
એ આપણે હોધવો પડે ઘરમાં.
એક તપેલું ભર્યું હોય એમાં પાછો હાથ ધોવે.
આપણે દુકાનથી જ લાવવા પડશે.
ચલો, એવી રીતે કોણ બનાવે છે પાણીપુરી?
એક તપેલું ભરીએ ને તો હું તો એ રીતે બનાવવાનું.
લારી લઈ આવું.
લટકાવે.
તને ગ્લાસ આપું ને પેલા.
હેલો, એ ધનુષ, એ ધનુષ, અરે ઠંડુ ઠંડુ પાણી છે.
50-50.
શું કિચનની હાલત છે, વાહ. અફલાતુન. અરે ઠંડુ પાણી લાવની નથી, બરફ નાખ ને, બરફ બરફ. બસ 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 બસ.
और देखते हैं वो ये क्या है?
બરફ નામની વસ્તુ પતી ગઈ લાગે છે આમાંથી.
हाँ।
તો આ સભી લોગ, કાકા, મામા, ફુવા, ફોઈ, બધાના છોકરા અહીંયા ભેગા થયા છે અને પાણીપુરીનો પ્રોગ્રામ હતો, ઢોકલાનો બી પ્રોગ્રામ હતો, પણ ઢોકલા ફટાફટ ચાવ થઈ ગયા છે. પાણીપુરી ખાધી, મજા આવી. અને તમે જોશો હમણાં કે બહાર હજી પ્રોગ્રામ ચાલુ છે પાણીપુરીનો. ઠંડુ પાણી પીએ છે. ઠંડુ નથી, બરફ શોધતા હતા જીયા મેડમ, પણ પાણી મળ્યું નહીં ઠંડુ.
So sad.
ઘણા બધા ટાઈમે આ લોકો ભેગા થયા છે, કારણ કે બધા પોતપોતાના ઘરે સાસરે હોય એટલે મેળ પડે નહીં. તો ઘણા બધા ટાઈમ પછી આ લોકો ભેગા થયા છે, એટલે ભેગા થઈને ખાશે સરસ અને વાતો બી કરશે બહુ સરસ.
No, no, no,
બીજું કંઈ કહેવું નથી, તમે સમજી ગયા હશો. ચાલો, જય શ્રી કૃષ્ણ.